જતા હતા એટલે ટ્રેનમાં બેસી ગયા હતા ને સામે એક પ્રોફેસર આવ્યો. પ્રોફેસર એટલે વિચક્ષણ ખોપડું, એને શાંતિથી બેસવું ગમે નહીં, કંઈક ને કંઈક વાત વાર્તાલાપ હોય ને બધી જગ્યાએ થોડું ઘણું કંઈક જાણવું અને કોકને શીખવાડી દેવું, આવી ભાવનાઓ હોય. એટલે બાપાની હારે વાત કરવાની ચાલુ કરી કે બાપા, તમે કંઈક વાતચીત કરો તો થાય. એટલે બાપા કે અમે અભણ માણસ, અમે શું વાત કરીએ, કે અમે બસ આ પહેલી વાર જતા હોય તો બધું રોડ રસ્તાને બધું જોઈને આનંદ લઈ પ્રકૃતિનો. તો કે ના, કંઈક વાત કરો ને. કે હાલ તો વાંધો નહીં, તું કે એમ કરી. એટલે કે આપણે પ્રશ્ન હું પૂછું, મને ન આવડે તો હું પૈસા આપું ને તમે ન આવડે તો તમે પૈસા આપો. એ કે સારું હાલ, હું તો અભણ માણસ, તું ભણેલો, એટલે કે મને ન આવડે તો હું તમને 50 રૂપિયા આપું અને તને ન આવડે તો તારે મને 100 રૂપિયા આપવાના. ઓલો કે વાંધો નહીં, હવે આવા બાપાને તો હું આરામથી એના સવાલના જવાબ દઈ દઉં. એટલે પછી બાપાએ સવાલ કર્યો. બાપા કે એ કે એવું કયું પક્ષી છે જેને એક પાંખ હોય, એક પગ હોય અને ચાલે તો બધાયથી આગળ નીકળી જાય, ઉડે તો બધાયથી ઝડપથી ઉડી જાય ને પાણીમાં તરે તો પણ બધાની આગળ વયો જાય? ઓલો બહુ બધું વાર વિચાર કર્યું ને વિચાર કર્યા પછી ગૂગલે કર્યું, પણ ક્યાંય આવું કાંઈ મળ્યું નહીં. એટલે બાપાને કહે કે હવે આ આલ્યો 100 રૂપિયા, મને હવે આનો જવાબ દ્યો. એટલે બાપાએ પછી એ કે હવે તારો વારો. એટલે ઓલા ભાઈએ, પ્રોફેસરે એનો એ જ સવાલ પૂછ્યો. એ કે હાલો ને આ જાણી તો લઈ હું કે આવું કયું છે, મારે કોકને કહેવા થાહે. તો એ કે મને ક્યાં આવું આવડે છે, આવું હોય જ નહીં, આ તો તને મેં બે ઘડી તારી બુદ્ધિની પરીક્ષા કરવા તને પૂછ્યો પ્રશ્ન. એટલે આવી રીતે કોઠાસૂઝ હોય ને એ ભલભલા ભણેલાઓને પાડી દે.